નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન રાજપુર પ્રાથમિક શાળા ખાતે યોજાઈ ગયું. જીસીઈઆરટી પ્રેરિત અને અમદાવાદ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન માર્ગદર્શિત ધોળકા બીઆરસી ભવન દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાજપુર પ્રાથમિક શાળા ખાતે યોજાઈ ગયું, જેમાં તાલુકાના પ્રાથમિક શાળાઓમાંથી કુલ જુદા જુદા પાંચ વિભાગમાં સિત્તેર શાળાઓએ બાળ વૈજ્ઞાનિકો સાથે ભાગ લીધો. તમામ શાળાએ ખૂબ સરસ તૈયારી અને આયોજન સાથે એમના માર્ગદર્શક શિક્ષક સાથે અહીંયા ભાગ લીધેલ હતો, જેમાં ધોળકા તાલુકાનું પ્રતિનિધિત્વ કરવા જિલ્લા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેવા માટે વિભાગ એકમાંથી વોઠા પ્રાથમિક શાળા, વિભાગ બેમાં પાલડી પ્રાથમિક શાળા, વિભાગ ત્રણ કોટકુમાર પ્રાથમિક શાળા, વિભાગ ચાર મિશ્ર રામપુર પ્રાથમિક શાળા અને વિભાગ પાંચમાં સેવા વિસ્તરણ શાળા સહિત પસંદ થયેલ છે. ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ શાળાઓને અભિનંદન સાથે જિલ્લા કક્ષાએ ભાગ લેવા જનાર શાળા વિશેષ અભિનંદન સાથે શુભેચ્છા આપવામાં આવી. કાર્યક્રમમાં બીઆરસી વિક્રમસિંહ પરમાર સાહેબ દ્વારા જીવનમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનું મહત્વ વિશે સુંદર મજાની વાત કરવામાં આવી.
આપણે જાણીએ જ છીએ કે સરકારશ્રી તરફથી અનેક કાર્યક્રમો નિશ્ચિત હોય કે ભાઈ, કોઈ પણ કાર્યક્રમ હોય,
સમગ્ર કાર્યક્રમનું તમામ સંચાલન સીઆરસી કોઓર્ડિનેટર માસ્તરપુરા શ્રી કનકસિંહ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું. Gujarat twenty news, Dholka.
બધા જ કાર્યક્રમમાં ભાગ લેવો એ દરેકનો માટે ભારતના લોકો
દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.